આજે છ બાર બે હજાર પચીસના રોજ ફરીથી એકવાર GFL જે ઝેરી કેમિકલ કંપની છે તેની અંદર ફરીથી એકવાર બ્લાસ્ટ થયો હતો. બે હજાર એકવીસની અંદર પણ કેટલાય લોકો મર્યા હતા. ત્યાર પછી બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ આ રીતે સળંગ આ કંપનીની અંદર બ્લાસ્ટ થઈ રહ્યા છે. અને આ કંપની એક દિવસ ભોપાલ જેવી દુર્ઘટના સર્જશે અને અમારું ઘોઘંબા બિલકુલ વિનાશ થઈ જશે ત્યારે બંધ થશે. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે અમે અને લેખિતમાં રજૂઆત કરીએ છીએ, છતાં પણ વારંવાર આ કંપનીને કોણ પરમિશન આપે છે તે પણ મુખ્ય વાત છે. અને આ કંપની વારંવાર જો આવી રીતે દુર્ઘટના થશે તો અમારું નામ નિશાન મટી જશે. હું આમ આદમી પાર્ટી તરફથી કેટલી વાર મેં રજૂઆતો કરી છે અને હવે તો અમે આ કંપનીથી પણ થાકી ગયા છીએ. માનનીય ચૈતર વસાવા સાહેબ પણ આ કંપનીને લીધે આપણા ઘોઘંબાની અંદર આવ્યા હતા અને છેક ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરી હતી, વિધાનસભા સુધી તેની રજૂઆત કરી છે. છતાં પણ આ કંપની કોની રેમ નજર હેઠળ ચાલી રહી છે તે મોટો સવાલ છે. સંજય સોલંકી, આમ આદમી પાર્ટી, ઘોઘંબા.